જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો મજામાં? તો કે ભાઈઓ, તારીખ ત્રીસની રાતેથી બારક વાગ્યાથી જોરદાર વરસાદની એન્ટ્રી આપણે થઈ ગઈ છે. તો ખેડૂત ભાઈઓ બધાને જે વાવેતર થઈ ગયા એ તો આનંદ મંગલમાં જ હશે. જોકે આપણે હવે આજે વાવવાનું હતું, પણ જોરદાર વરસાદ આવી ગયો છે, તો હવે એક બે દિવસ વાવેતર નહીં થાય. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે તારીખ એક ચાર બે હજાર ચોવીસ. ચાલો, આજનો વરસાદ તમને બતાવીએ છીએ, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, હવે આપણે આગળ બ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે વરસાદ થોડોક ખમૈયા કરશે એટલે આપણે જાહું તમને બહારનો નજારો, ફોર લાઇન અને અમારે મધુવંતી નદી, જેટલું શક્ય હશે તેટલું તમને આગળ બતાવશું. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. વાગી ગયા છે પહેલી તારીખના સવારના અગિયાર. જોકે આખી રાતનો રાઉન્ડ પણ જોરદાર રહ્યો. ચાલો, તમને હજી આગળ બતાવીએ. આ છે પહેલી તારીખ સવારના અગિયાર વાગ્યાનો વરસાદ, મોડી રાતનો ચાલુ થઈ ગયો હતો જોરદાર. અત્યારે પણ જુઓ, સારામાં સારો વરસાદ આવે છે. જોકે હવે વરસાદનું ન્યાવ થઈ ગયું છે અને બે ત્રણ દિવસ વાવેતર લગભગ થવા દે નહીં, પણ સારું, ભલે વર્ષા કરે. તો મિત્રો, આજે વરસાદે તો આપણને રાતના જોરદાર એન્ટ્રી મારી દીધી છે. બારથી બે વાગ્યાના ગાળામાં આવી ગયો છે અને અત્યારે પણ અગિયાર વાગ્યાનો અવિરત વરસાદ ચાલુ જ છે. તો આજે વરસાદી માહોલ વસે. આજે કહેવાય છે કે ગામડું એ ગામડું. ને આજનો બપોરનો આપણો જમણવાર છે તે મસ્ત મજાનો છે, તે જોજો શું છે, તમને આગળ બ્લોગમાં મળી જશે. જય મુરલીધર, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં?
તો હું આજનું દેશી ગામડાનું ભોજન કંઈક
આજે તો સાસ
જમાવટના ઝાડવા છે.
ઝાડવા છે ગામડાના.
ચાલો મિત્રો, તમને બતાવીએ કે આજે ઓરિજિનલ દેશી ગામડાનું ભોજન, બાજરાના રોટલા અને ખાટી મીઠી છાશની કઢી. જે ભાઈઓને આજે દેશી ગામડાના દેશી બપોરા કરવો હોય તે આજે આવી જાજો. આથી કહેવાય છે કે ગામડું એ ગામડું હો ભાઈ.
અહીં બકાલું ન હોય ને તો અમારા ગામડામાં આ વરસાદનું શાકભાજી ના આવ્યું હોય તો પાકી કઢી કરીને ખાવાય.
અને હવે વસ્તુ આવા વાતાવરણમાં, વરસાદી વાતાવરણમાં આ વસ્તુ મળે તો અનેરો આનંદ કંઈક હોય. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જુઓ ભાઈઓ, આ દેશી ગામડાની દેશી મોજ હો.
કઢી જોકે આને પકવવી બહુ પડે. દેશી બાજરાના રોટલા, આ દેશી ગામડાની મોજ, શુદ્ધ દેશી ખોરાક. કે આપણા વડવાઓ બધા આ જ ખાતા અને આની એક લિજ્જત ઓર હોય. તો ચાલો આગળ બ્લોગમાં જોડાયેલ રહેજો. આપણે બાજરીના દેશી રોટલા થઈ ગયા છે તૈયાર. તો હવે જમવા બેસવાની સણોની જ વારું છે રોટલા ખાવાની. તો આજ તો દેશી મોજ, દેશી ગામડાની દેશી મોજ છે. સાથે કઢી પણ પાકવા આવી છે, પાકી ગઈ છે. જુઓ સાથે કઢી. તો ચાલો જોડાયેલ રહેજો. અમારા મયુરભાઈ આવી ગયા હતા જમવા, જમીન આવીને હવે જાય છે નિશાળે. જોકે આજથી એને થઈ ગયો છે બપોરનો ટાઈમ અગિયારથી પાંચ. ચાલો તો આપણે દેશી બપોરા લઈએ. ભાઈઓ આવી જાઓ દેશી ગામડાના બપોરા, શુદ્ધ દેશી બપોરા છે આજે. અને અત્યારે વાગ્યો છે તારીખ પહેલી અને સોમવાર ને એક વાગ્યો છે અને વરસાદ મેઘરાજાની પણ એન્ટ્રી જોરદાર ચાલુ છે. તો આજે ઓરિજિનલ દેશી ગામડાના દેશી બપોરા, બાજરાના રોટલા, પાકી કઢી, સાથે ડુંગળી, છાશ અને માખણ, દેશી ગામડા અને દેશી ગામડાનું ભોજન. તો ચાલો હજી જોડાયેલ રહેજો બ્લોગમાં. આ છે અત્યારનો તારીખ પહેલી સોમવારનો વરસાદી માહોલ, સાથે દેશી ગામડાના બપોરા આવી જાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે ડાયરો ભાઈઓ મજામાં બધાય? રોજે તારીખ પહેલી સોમવાર અને વરસાદી વાતાવરણ પણ અટાણે એન્ટ્રી એમ વરસાદ મેઘરાજાએ મારી છે અને વાગી ગયા છે એક ને આપણે આવી ગયા છે એ દેશી ગામડાનું શુદ્ધ દેશી ભોજન. તો ચાલો બાજરીના રોટલા, પાકી કઢી, ડુંગળી, છાશ અને માખણ, ઓરિજિનલ ગામડાનું દેશી ભોજન ભાઈઓ. તો આજે ડુંગળીના રોટ ડુંગળી સાથે પણ બહુ ઓર મોજ આવે. તો ચાલો બધાય ભાઈઓ બપોરા કરવા આવી જાઓ, શુદ્ધ દેશી ગામડાનું ભોજન. જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે શુદ્ધ દેશી એટલે શુદ્ધ દેશી જ આપણે જમવું છે, ગામડાના શુદ્ધ દેશી બપોરા. જુઓ આ ડીશમાં આપણે બાજરાનો એક રોટલો સોરી નાખ્યો છે અને તેમાં ઉમેરી દીધી છે કઢી.
અને કઢી ઉમેરી અને હવે સોરી અને આ દેશી ગામડાના બપોરા, વરસાદી વાતાવરણ ફૂલ. જો કે તારીખ એક સોમવાર ને એક વાગે મેઘરાજાએ પણ જોરદાર એન્ટ્રી મારી છે. તો ચાલો હવે આપણે બપોરા કરી લઈએ. તો આવી જાઓ બધા ભાઈઓ બપોરા કરવા. તો ભાઈઓ, આપણે જો જમીન દેશી બપોરા કર્યા ને ઓર જમાવટ આવી કે દેશી બપોરા એટલે આપણામાં કહેવાય છે સાત કઢી સાથે હોય રોટલો, રોટલો અને કઢી, તો રોટલા વયા જાય અઢી. અને ખરેખરનો જમાવટ મેઘરાજાએ લીધો છે આજે. જુઓ, તમને બતાવીએ છે, એ ઝૂમ કરીને બતાવીએ. ભલે વરહે મેહુલા વરહા ભલા. તો મિત્રો, આજ તારીખ પહેલી અને સોમવાર. તો ભાઈઓ, જુઓ આ ધોધમાર વરસાદની એન્ટ્રી, જોરદાર એન્ટ્રી મારી છે. પાણી પાણી કરી દીધા છે તારીખ જો. મેહુલા વરહા ભલા. બજારોમાં ક્યાંય પાણી માતા નથી. તો કે આ બ્લોક છે, બ્લોકમાં તમને ઓછું દેખાશે અને પાણી પણ અટાણે છૂટે છૂટ જાય છે. તો આજનો આપણો મિની બ્લોગ, ખેડૂતને ચેનલ ગામડાનો બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.